તો નકર તો સેવામાં થોડું આગા પાછું થાય તો એના મુખનું વચન જે નીકળે એ હોમે થાય છે. એટલે કે એવું કોણ છે કે દુર્વાસા? તો કે ગમે કરો લાવો, કે તમારે જઈને કહેવું પડે કે આપણે બે જણા જઈએ. ત્યાં જઈને દુર્વાસા મુનિ પગે લાગે, બાપા દ્વારકાપુરીમાં આવ્યા છો તો અમારા થોડાક મેલ હતી, અમારી ઝૂંપડીમાં પાવન પગલા કરો. એટલે દુર્વાસા મુનિએ કૃષ્ણજીને કીધું કે હે ઓભલ્યા, તારી ઘરવાળી શું કહે છે? એ કહે છે લઈ જવા. બોલ, તારે લઈ જવા છે કે હા. ચમચમ છે કે બોલ. કે બાપા કહે છે પધારો ને. તો કે તારો રથ લઈને આવ્યો છે ને, એ રથના જે ઘોડા ગાડીઓ છે ને એ બધું છોડી મેલ. તારે મને લઈ જવો હોય ને તો એ ઘોડા ગાડીનું જે ધોહર છે ને એ તું તારી ઘરવાળી બે ઉપાડો ને હું હોય બે હું લઈ જો તો આવું, ન ના આવું. અત્યારે તો કે બાપુ કલાક મોડું શું છે? એટલે મોડું શું શું લેવા તને ભજનની તારીખ લેતા હશે. બોલો, આવું તરત ચડી જાય. લઈ ગયા ભગવાને દોહરું ઉપાડ્યું, રૂક્ષ્મણીએ દોહરું ઉપાડ્યું, જેની પગની પોની ઉગાડી, જેને દાસ દાસીઓ સેવા કરતા હોય એ માથે દોહરું ઉપાડ્યું. એના પરીક્ષા કેવી છે સાહેબ, એ સમય કેવો છે? લઈને ઘરે આયા, બિહારે નવરાયા ધોરા, એ અસલ આસન આપી બિહાર્યું. અને પછી કીધું કે પ્રભુ જમવામાં તમે કોઈ બનાવો. કે મને બીજું કશું જમવું નહીં, ખીર બનાવો, મારે ખાવી. રૂક્ષ્મણીએ તાત્કાલિક ખીર બનાવી. ખીર બનાવી, પીરસી, ગરમ ગરમ હતી. દુર્વાસાએ એક મોટામાં કોળિયો ભરીને કે અમાય ખાવાના કૃષ્ણના કપડા ઉતારી નાખી બધા. જો ગુરુ મહારાજ બધા કપડા ઉતારે, હાલે ઉતારે ગુરુ મહારાજ કપડા. કપડા એટલા ઉપરના વસ્ત્ર નહીં હો પાછા, નાતીના જાતીના કે અમે આમ સન, અમે આમ સન. આ તો એક ડોહા હતા કે મોટી મોટી મૂછો રાખી, વચમાં લઈ મોટી મોટી મૂછો કાળી ભમર જેવી, ખભે બંદૂક લઈને નીકળે ને એમાં ઇંગ્લેન્ડ થી આવેલા છે બે ભૂરિયા અને હોમાં મળ્યા. એટલે પેલા તો ફોટા પાડવાનું ચાલુ કરી દીધું. હાલે નહીં આવતો એમાં પેલો ભૂરિયા આવે એટલે ફોટા પાડો, ભાગડિયા વાળાના ફોટા પાડે. એટલે પેલી મૂછો જોઈને પેલા ફોટા પાડવા મને બે છોકરી પૂછ્યું એની ભાષામાં, કાકા what is this? કાકાને ઇંગ્લિશ ઓછું ફાવતું હતું, અડધું ગુજરાતી ને અડધું ઇંગ્લિશ. કે what is this is my આબરૂ. હે કે હા, એ તને તમારી આબરૂ મને થોડીક ના આલો.
પૈસા થાય કે ના? પેલાને ખબર પડી ગઈ કે આપણા આયા છે હવે ગ્રાહક. કે ઓના પૈસા થાય કે કેટલા? કે 1000. પેલા ફટ લઈને ગણીને પૈસા આલી દીધા. કાકે મૂછો તેમને એમ રાખીને ટોપી ઉતારી અને મોંથી વાળ લઈને આવ્યો. પેલો કે કાકા હવે ચીટિંગ, તમે ભારત વાળા ચીટિંગ કરો છો. કે no cheating, this is my showroom, is my godown. આ તો બધી દેખાડવાની છે, પણ ગોડાઉનમાં છે એ રીત વપરાય કે. એટલે અત્યારે નહીં આવો ઘણું બધું ગુરુઓ પાસે જો ને એટલે બતાવી કોક ને બતાવી આલે બીજું. ઘણા જણા પછતોય છે. અને એટલા માટે સંતો કે છે, નાતી જાતિના કપડા ઉતારી નાખે, ઓમ અહંકારના કપડા ઉતારી નાખે, નિંદાના કપડા ઉતારી નાખે. ગુરુ મહારાજ તમને જેવા છે એવા બતાવી દી કે તું આ છે. શરીર રૂપી એક વસ્ત્ર છે આત્માને, એ ઉતારીને મૂકી દે. શરીર એ તું નથી, તું આત્મા છે. એવું વસ્ત્ર ગુરુ મહારાજે કૃષ્ણજીને કીધું. એટલે રૂક્ષ્મણીને કીધું તું આના કપડા ઉતારી નાખ. રૂક્ષ્મણીએ કપડા ઉતારી દીધા અને ખીર હતી ને બધી ગરમ ગરમ આખા કૃષ્ણના માથા પર અમને રેડી દીધી. હમણાં નતું સજ્જનગીરી માતાજીએ ભજન બોલ્યું, શ્રવણેથી રેડ્યો છે મારા હૃદયમાં ઠેરણો, પછી મારી દેહુમાં રોમે રોમે થયો રણકાર. પ્યાલો બીજો સદગુરુએ પાયો મને આ ઘાટ, આ પોત તત્વોનો જે ઘાટ છે ને એ ઘાટે પાયો. આપણે ઘણી વખત કોકના જોડે ઝઘડો થાય નહીં કહેતા કે તમે ઘાટમાં આવો, ઘાટમાં. તો હવે આ ઘાટમાં આયા છે, બોલો તમારે હવે જેટલા જાવું શકો. આ ઘાટ આવ્યો જ છે અને ઘાટ આવ્યો છે એમાં વચન રૂપી કોક સદગુરુનું વચન વરી લેજો, જીવનમાં કલ્યાણ થઈ જાય એવી વાત છે. નહીતર બીજા ગમે એટલા 20 20 લીટર દૂધ કાઢતા છે ને, પણ રામ નામ નહીં લઈ શકે. ગમે એવું હોય, પંખી કોઈમાં રહેવા વાળા, જમીનમાં અળસિયા, અજગર બધું રામ નામ ન લઈ શકે, કેવલ મનુષ્ય રામ નામ લઈ શકે. આ પોત ભૂતોના દેહમાં પરિબ્રહ્મ નારાયણ પરમાત્મા બિરાજમાન છે. તમે ધારો નરમાંથી નારાયણ બની શકો છો સાહેબ. અને એ જયારે ખીર રેડી અને રૂક્ષ્મણીને કીધું કે તું આખા શરીર આ ખીર ચોળી નાખ. રૂક્ષ્મણી બધી ખીર આખા કૃષ્ણના શરીર બધી ચોળી નાખી. જો તમે કે હવે બાકી નહીં રહ્યું ને, એટલે રૂક્ષ્મણીને એવો સંશય પડ્યો કે જો હમણાં એમ કહે કે થોડુંક બાકી રહી ગયું છે તો હમણાં આ તો બાવો ફેર હમણાં ફેર ઊની કરાવે, એ ફેર રેડે તો મારા કૃષ્ણ દધાડે. એ કે ના બાપુ પૂર્ણ થઈ ગયું. કે જો તને બાકી રહી ગયું છે ને તળિયું પગનું, એ કૃષ્ણનું મોત ચાહે જા. આ ગુરુની કૃપા.
શરીરે ચોય મહાભારતનું યુદ્ધ થયું, પણ એને અસ્ત્ર શસ્ત્ર નતા લાગ્યા સાહેબ. પણ જે દારો ભાલકા તીર્થે થાકીને ઊંઘીને આરામ કરતા હતા ને, ત્યાંની જરા નામના પારધીએ બાણ માર્યું અને સાહેબ પગના તળિયા વાગ્યું, કૃષ્ણનું મૃત્યુ થયું છે સાહેબ. કૃષ્ણ મરે એવો નથી, પણ શરીર જાય જાય ને જાય. અને કનું બાણ વાગ્યું? જરાનું. બધાને જરાના નામનો બાણ વાગવાનો છે. કારણ કે પાણી કેરી પેદાશ કરીને જળથી જુગતી રચાઈ રે. પાણીને જરા કહેવાય અને જરાથી જ બાણ વાગે, બીજા કોઈને વાગે નહીં. જરાનું જ બાણ વાગે, કારણ કે પાણીમાંથી જ પેદા થયેલું અપોત ભૂતનું શરીર છે સાહેબ, અને એનું જ બાણ એક દાડો વાગે વાગે ને વાગે. અને એ દિવસે સાહેબ આ ગુરુના ચરણે રહીને કૃષ્ણ અમર બની ગયા. ભગવાન રામદેવ પીર બાબા બાળીનાથના ચરણે, ઉગમસિંહના ચરણે જ્યારે ઉપદેશ કરી અને જેને નિદાર ધર્મની સ્થાપના ફરીથી કરી સાહેબ, એવો પોકરણગઢનો રાજવી જો તો જેના દીવા બળતા હોય, ગૂગલનો ધૂપ થતો હોય, એ હર કોઈ માણસની અંદર આવીને આ હાજરી આલે છે, આલે છે ને. બસ તમારે વિશ્વાસ રાખવાનો છે હો, નહીં તો એ કહીને ગયા તા વીતી જાસી યુગ ચાર એ આલમ રાજા, એવા વચનોની બોધેલી રે વાલા તારી વાટ જોવું રે રાજા. હે વચનથી બોધેલી છે. એક યુગ નહીં ચાર યુગ જતા રહે તો વાત તો અધૂરી છે, હજી પાર આવે એવો. કારણ કે જ્યારે ભગવાન શિવ જ્યારે ધ્યાન ધરતા હોય, કૈલાસના ડુંગરા ઉપર પદ્માસન લગાવી અને જેની સુરતા આકાશમાં ચડાઈને બેઠા હોય, અને ત્યારે માં પાર્વતી એમને કહે, કારણ કે હળિયો કરવા વાળા તેમ હતા. અત્યારે એ છે એવું ના હોય કે નારદજી જતા રહ્યા, મંથરાઓ જતી રહી, એ તો અત્યારે ઘેર ઘેર છે, પહોંચી નતું વળાતું એટલે ઘેર ઘેર જતી રહી. તમારે ઘેર સારું થતું હોય તરત આવીને કોક ને કોક હળગઈ મારે, તો સમજો કે મંથરા શૂર્પણખાઓ હતી. એમ ભગવાન ભોળાનાથ ધ્યાન ધરતા હતા, નારદજી આવીને હળગઈને જતા રહ્યા. માં ઓહો, નારદજી ઘણા દિવસે કૈલાસમાં પધરામણી કરી, અમને આશીર્વાદ આલો, તમે તો ત્રણેય લોકમાં ફરો છો. જો એ ટાઈમે ત્રણ લોકમાં ફરતા હતા ને, અત્યારનો માણસ ચાર લોકમાં ફરે. તમે આ છોકરાઓને પૂછો, ફેસબુકમાં ફરે, ઇન્સ્ટાગ્રામમાં ફરે, વોટ્સઅપમાં ફરે, યુટ્યુબમાં ફરે, બોલો ચાર લોક નહીં છે? નારદજી ત્રણ લોકમાં ફરે. માં દેવોનો દેવ તો ભોળિયો નાથ, તમે તો સર્વના દેવના દેવ મહાદેવ છો, અને મહાદેવ કનું ભજન કરે એ તો પૂછો. બસ કઈ જતા રહ્યા.
ભગવાન ભોળાનાથનું ધ્યાન સાહેબ પાછું આવ્યું ને ત્યારે માં પાર્વતીએ પૂછ્યું, હે પ્રભુ, હે દેવોના દેવ મહાદેવ, તમે તો દેવોમાં મોટામાં મોટા મહાદેવ છો, તો તમે ભજન કનું કરો છો? શંકર કે આપણે હું હાજર નતો તાણ આવ્યું તું કોઈ? કે હા, નારદજી આયા હતા. તો કે મારું બધું હવે કીધું છે તો જો ઠારવું છે તો કોક તો જુગતી કરવી પડે ના. ઘરના બે માણસનો કજ્યો છે ને કદી ના મટે તો છૂટા છેડા થાય. એટલે એ કજ્જો મટાડવા સારું ભોળાનાથે કીધું કે જો તમારે આજુ વાત હોભળવી હોય તો હોય કણે બધા છોકરો બખાડો કરે. અને સત્સંગ બેનો છે મહારાજ, સત્સંગ બેનો ને ભજન એકનું જ છે. એટલે ભગવાન ભોળાનાથે પાર્વતીમાં સતીને કીધું કે હેડો, તમારા વાતનું જો કદાચ મર્મ જાણવો હોય તો અત્યારના જે અમરનાથની ગુફામાં જે શિવલિંગ બને છે એ એકન લઈ ગયા હતા. અને તેઓ કણે શાંતપણે સાહેબ વાત કરવાનું શરૂ કરી અમર બીજની. અરે અમર બીજક જેને હાથમાં આવ્યું, સવારામ બાપો કહે એ તમે કાળ કેમ કરી લોપશે, એ તમે ભજન ના ભરોસે રેજો અને અંતે એ નરવોપશે. અમર બીજક હાથમાં આવ્યું અને અમર બીજકની જયારે ભગવાન ભોળોનાથ વાત કરવા માટે તૈયાર થયા એ વખતે 100 કોઠાની જ વાત કરી અને મા સતીને નીંદર આવી ગઈ સાહેબ. હાથમાં કોઠો બાકી હતો. જે સદગુરુની ભૂમિકા હાથમી છે અને હાથમી ભૂમિકા જયારે બતાવે ત્યારે સતી ઊંઘ આવી ગઈ. સતી જાગો છો? સતી ધોઈ ગયો, પણ એ પારે એવું બોલ્યું, હું જાગું છું. ઓમય બોલે છે પારે એવું અધૂરું હોય ને એટલું વધારે બોલે. હું તો આ સંતોનો દાસ છું બાપા. પણ ભગવાનને ખબર પડી કે આર્યું બધું અભળીને જતો રહેશે, પાછળ માર્યું પાશુપાત અસ્ત્ર. દોડ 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 તો કરતે વેદ વ્યાસ મુનિની પત્ની જ્યારે પાણી ભરવા માટે નદીએ જતા હતા. અત્યારે તો ભેતેમ નળ આવી ગયા છે એટલે કોઈ ચિંતા નહીં, પણ પહેલા નદીએ પાણી સરોવરે જવું પડતું અને સરોવરે માં વેદ વ્યાસની પત્ની પાણી ભરવા માટે જતો હતો હેલ લઈને. અને બહેનોને એક આદત હોય પાછી, પાણી આખી ચરુણી ભરે ને પછી પૂરી ભરી દે, કો તો આમ હાથેથી આમાં બીજું ઢોળી નાખે, કો તો એમાંથી લઈને પાછું પી જાય. આ બે આદતો બેને હોય. અને એ સમયે સાહેબ વારો પૂરો બન્યો છે. પૂરો બને એ કોક કરે, પૂરો બને એ જ કોક કરે ને. પૂરો બન્યો ત્યારે પાણી આમ લઈને ઉતરી ગયો મોય સાહેબ, જન્મનો સાહેબ. વેદ વ્યાસ મુનિ બ્રહ્મણમાં કે આવે શું?
આટલા વર્ષથી પણ બહાર કેમ નથી આવતો? કે બહાર આવું ને તો મને ભગવાન શિવનું જે અસ્ત્ર છે ને મને મારી નાખે છે. કારણ આની અંદર ભગવાન શિવનું અસ્ત્ર છે સાહેબ, બધું તમારું મારી નાખે. તમારા બે પવન જયારે બંધ થઈ જાય ને અંદરથી શિવ સર્વોદયનો પવન ચાલુ થાય ને એટલે બધું મારી બેસી જાય. જે આડાવડું હોય ને એ બધું મરી જાય. અને જ્યારે ભગવાન પાસે વેદવ્યાસ મુનિ પ્રાર્થના કરી, હે પ્રભુ, ઓર જો બહાર નહીં આવે તો મારી પત્ની પીડાય છે, માટે તમે મારી ભક્તિ કબૂલો અને મને બહાર આવવા દો. કે બહાર આવે ખરો, પણ મને કોઈને કહેવાનું. આ બીજ મંત્ર છે, જો તો રસ્તામાં ફેંકતો નહીં, નહીતર કોઈક નુગરાના હાથમાં જો આવ્યું છે ને તો સાહેબ આ સંસ્કૃતિ ભેળાઈ જાય. સંસ્કૃતિ હમણાં ભજનમાં વાત કીધું હતું કે ધણી તારા નામનો રે પાટ મંડાણો રે જી, અને એમાં દળહન જોતું દરસાણી, હે મારા રાજ રે, એવો નર રે નુગરાની હારે મેળલો ન કરીએ રે જી. નુગરાની હારે કદી ભાઈબંધી ના હોય. જો કદાચ બહાર આવે તો વચને બંધા કે હું મંત્ર છે ને કોઈ તારા ચરણે આવે એને વાત કરવાની, ન કે જો તો વાત કરવાની નહીં. અને ત્યારે સાહેબ જન્મ થયો સુખદેવનો. સુખદેવ એને બધી પ્રકારથી સુખ હતું અને મુક્તિ પહેલ ઓર લઈને નીકળ્યા છે. અને સુખદેવ ઓર લઈને નીકળ્યા હોય તો આપણે બધા પણ ઓર લઈને નીકળ્યા. ત્યારે સદગુરુ મહારાજા ઓર ઉતારી નાખે ત્યારે આપણું સાચું સ્વરૂપનું જ્ઞાન થાય છે. સ્વરૂપમાં હલનચલન નથી. સ્વરૂપમાં હમણાં માતાજી સુંદર વાણીમાં નામ નહીં રૂપ નહીં મારા ગુરુજીના સ્વરૂપમાં. નામ કે રૂપ કે એ કોઈ છે? કારણ કે નામ નહીં રહ્યો, એ નામ નહીં અનામ છે, રૂપ નહીં અરૂપ છે, અને ગુણ નહીં એ ગુણાતીત છે. એવો સદગુરુનું સ્વરૂપ છે. અને એ સ્વરૂપનું તમને સંત ચોકી કરાવે છે, એની પારખ કરાવે છે. અને જ્યારે ગુરુ ચરણે જઈને તમે તન મન ધન સમર્પિત કરો, પછી તમને તને પાછું આલે, ગુરુ કશું લેતા નથી. આ તો અડધા બિયા ગુરુ મહારાજ બધું લઈ લેતા છે તો, પણ ગુરુ કોઈ લે નહીં. સદગુરુ સમો તો ધરતીમાં કોઈ દાતા નથી. સબ આખું જગત મંગળહાર, રાજા રૈયત બાદશાહ સબ ખડા ગુરુને. બધા ગુરુ પાસે માગી રહ્યા છે સાહેબ, પણ તન તમને આપી દી લો. આવી સંતોની સેવા થાય, આવો કોઈ ધર્મનો મંડપ હોય, દેવી દેવતાનો યજ્ઞ થતો હોય તો એની અંદર તારું તન કહેતા શરીર, એ શરીરથી કોકની સેવા કરી લેજે.
મન છે પ્રભુના ભજનમાં રાખજે. હે, અને ધન તારું છે ને એ કોઈક સારી સેવામાં, કોઈ દીકરીઓ માટે, એ કોઈ સારી સ્કૂલો તાર બનાવી હોય કોઈને ભણવા માટે, કોઈ ગરીબની મદદ માટે, કોઈ ગાયોના ઘાસચારા માટે, કોઈ પંખી પારીઓના ચણ માટે તારું ધન વાપરજે. તેથી તારું ધન લક્ષ્મી બની જાહે અને વધશે. હો, તમે જોજો હોય રણુજા જે ધધાઈ લઈને દોડ દોડ કરે ને એને કોઈ નહીં મેળ પડે. પણ જેને કેમ્પ કર્યા ને સેવા કરીને એને આ વખતે પતરાનો છે, આવતા વર્ષે ધાબુ ભરાઈ ગયું આવે છે કે નહીં આવતું? તો આ બધી સમજણ ધધાઈ વાળું લઈ લઈને દોડી તમને ખબર પડતી હોય. ગોતતા નહીં, ઘર નહીં ગોતતા. તમે જો ના ના નાય પાડતો પોકરણ ગઢનો રાજવી છે ને તે તપ કરેલું છે, કોઈ ભૂમિ અપવિત્ર નથી. પણ જતન જતન તમને હું નક્કી કરવું, તમે પણ તમારી રીતના નક્કી કરજો કે તમે ઓયથી જો આમ તો જઈને રણુજા વારો. રણુજા એટલે સીધા જઈને તમે ચો ઉતરો છો પેલા કહો રણુજામાં ને? રણુજામાં મંદિર છે, છે ને? મંદિરમાં આવી પેલી આવી જાળીઓ મારેલી છે, ઠેઠ જો એટલે મંદિર દેખાય તમને. એ મંદિર કનું? રોમાપીરનું, ધજા કની, ઘોડો કનો, પાલો કનો, દીવો કનો, પાટ કનો? રોમાપીરનો. તો રોમાપીર કયો છે? આ બધું રોમાપીરનું છે. તો રોમાપીર કયો છે? બોલો, નક્કી કર્યું ધજાઈ વાળાને? અને ઈ જયારે જડી જાય ને સદગુરુ સમજાવે, બીજો કોઈ સમજાઈ શકે નહીં. તમે પૂછો મારા ગુરુજીને, એ તમને પૂછો તો બતાવશે. દાદીઓ સાહેબ પણ પૂછતા નથી. અને એટલા માટે સંતો કે છે, જરા નામનું બાણ વાગ્યું કૃષ્ણ કર્યા હાલે પણ પાણીથી બધું ચાલે સાહેબ. આ તો એક ગામડું હતું, આપણા વાલાપુરા જેવું ગામડું હશે, અને એમાં હગુ એના છોકરાનું કરેલું અમદાવાદ જેવા શહેરમાં. એટલે પેલા અમદાવાદ વાળા વેવાઈ હતા થોડાક આમ સિટીમાં રહેવા વાળા, એટલે પાવરફુલ, બધી સગવડ. એટલે ગામડા વાળા વેવાઈ કે તમે આવો આવો, જોઈન લઈને આયા તારના ફેર વખત તમે આયા જ નહીં, એક વખત આવો અમારા ઘરની મુલાકાત કરો. એવું એને એમ થયું લાવો લાવો તો અમદાવાદમાં જવું, વેવાઈ કે કે કરે છે. તેઓ જ્યાં વેવાઈના તો રાત વાહો રહ્યા. સવાર વહેલા ઉઠ્યા એટલે કે વેવાઈ ડબલું આલજો, કે શું કરવું છે? કે એમ ક્ષેત્રમાં જાતા એમ જંગલ જવા જવું, કે એવું હોય ના જવાય કે અમદાવાદમાં. તો એ સગવડ તો આપણે હોય છે. હો તારી કે કેમ આવું? કે એમાં તો ખાવાનું બહાર ના પરિવર્તન નહીં આવ્યું, ખાવામાં કે બહાર સિટીમાં જશે ને કે આવી સગવડો એવી કે આ બધી સિટીમાં આવી હોય. બધા કે તને નાહવું પડશે, એ બધી સગવડ છે, કોઈ તળાવ બળાવ ના આવે કે બોર ઉપર ના જવાય, છૂટા બમ્બે ના નવાય. બાથરૂમમાં ટોકર મેલ્યો અને વેવાઈને બેહાર્યા અને પેલી દિવાળીમાં ચકલી નાખેલી હતી, પાણી ચાલુ કરી આલ્યું. એટલે પેલો તો તાજી ગયા ગોમડાના વેવાઈ હતા, મારું બધું કદી જોયું નહીં ભાઈ, પણ આ તમારા ભેટમાંથી પાણી આવે છે દિવાળીમાંથી, પહેલી વખત જોયું છે. હવે વેવાઈને પૂછે તો સારું, પણ આ તો બસ એટલું કઈ બંધ રાખ્યું. ખાઈ પીને ઘેર આવતા રહ્યા એને નક્કી કર્યું વગર મારું આપણે વેવાઈના જેવું અમદાવાદ હતું એવું ને એવું બનાવવું છે. ઘેર આયા, કડિયાને બોલાય, બધું આપણે આવી રીતનું બનાવવાનું હોય. કડિયા બનાવી નાખ્યું, તગારું મેલીને નાવા બેઠા, પાણી ના આવે. ચકલી મળી મળી કરે પણ પાણી ન આવે. વેવાઈને કર્યો ફોન અમદાવાદ, વેવાઈ તમારે બાથરૂમ હતું, તમારે સંડાસ હતું, એવું બધું મેં બનાવી દીધું, પણ પાણી તમારી કોઈ ચકલી ભેટમાંથી આવતું નહીં અમારે. વેવાઈ કે તમે વિડીયો કોલ કરો. વિડીયો કોલ કર્યો, બધું દેખાડ્યું, ચકલી મળી પણ પાણી ના આવે. કે તમે કનેક્શન લીધું છે? કે મારું પેલું કનેક્શન કેવું આવે? અલા એ તો પંચાયતમાંથી પાઇપલાઇન આવતી હોય, કનેક્શનમાં વેરો ભરત કનેક્શન આવે તો પાણી આવે, ને કે ના આવે. કહેવાનો ભાવાર્થ મારો એવો છે કે મહાપુરુષના માણસનો અવતાર મળ્યો છે, ચોક સદગુરુ ચરણે જઈ અને કનેક્શન લઈ જજો, નકે પાણી નહીં આવે, નાયા વગર રહી જાઓ. અને એટલે મહાપુરુષો કહે છે, સંતો કહે છે, પોત ભૂતોના બંગલાની અંદર રહેવા વાળો કોણ? તારી કાયામાં કોણ બોલે છે? ક્યાંથી બોલે છે? કેવી રીતનો બોલે છે? અને બોલાવનાર કોણ છે? ઈ જો કદાચ પકડાઈ જાય તો મારો સાહેબ નાથ સંપ્રદાયની અંદર ગોરક્ષનાથ જતી બોલ્યા છે, હે વીરા મારા બોલતા પુરુષને તમે ધાવો તો તમારો મટી જાય બધો દાવો. તમે બોલતા પુરુષને ધાવો. આ કાયા નગરીમાં ખોજ કરી લેજો, બેઠેલો છે મોય એક બાવો. બાવો એટલે મારી ગોળ લાલ લુગડા રંજીત ફરે એવો નહીં, નક્કી એ પાછા ઘણા ઘણા 90% ફરે છે. ઘરે ગયો આમ ગિરનાર હોમાં તને, એ આવ આવ બચ્ચા, તેરા કલ્યાણ હો જાવે. એટલે પેલો વળી કે બાપુ એવો કોક મંત્ર આલો, મારી ઘરવાળી નહીં માનતી. એટલે પેલા કે ઘરવાળી નહીં માનતી તાણે બાવા બન્યા છે, મારે એવું જ દુઃખ છે.
અને જોઈ લેજો, આ કાયાનગરમાં બેઠેલો છે એક બાવો. બાવો એટલે કોઈ પણ ગણતરીમાં ના આવે. બાવો એટલે શું ખબર છે? જેની માં વાહ કે એનો બા વાહ, જેની જનેતા એ સાહેબ મેનાવતીએ ગોપીચંદ બનાવ્યો. હે તારે અમર બનવું છે? આવી રે કાયા રે દીકરા તારા બાપની એ હતી જો, પણ એ રે એ કાયાના મરતો થયા રે ભરથરી. એ આવી કાયા તો તારા બાપ તિલકચંદની હતી. એ ઘોર બંગાળનો રાજા જ્યારે યુદ્ધ થયું ત્યારે રાખ ભેગી રાખ થઈ ગઈ છે, અને તું આ કાયાનું મસ્ત બની અને હોનાના કોસળી નાવા બેઠો છે. મને એ તકલીફ થાય છે કે ઓનું શું થશે. એ બા, તું કહેતી હોય તો હિંગળાજ જઉં, હિંગળાજના ઠુમકા લઈને આવું. તું કહેતી હોય તો કાશીથી કાવડ લાવું. તું કહેતો હું જોગી બનું. તો કે 12 વર્ષ રાજવટું કરો. જો 12 12 વર્ષની વાતો કરી છે, 12 વર્ષ બેટા બેસીને રાજ કરવું કરો અને 13મે વર્ષે લેજો ભેખ. કે 12 12 વર્ષ બાપા કરીએ જોઈએ બા, હે અમે તો આજે જ લઈશું ભેખ. ભેખ એટલે ચેવો ખબર છે? ખબર કબીર સાહેબે કીધું છે, સૂર્ય નતા, ચંદ્ર નતા, બ્રહ્માય નતા, વિષ્ણુ નતા, નતા શંકર જેવા, તે દિન કા ભેખ હમારા. આ બધા નતા તો ભેખ તો મારો હતો, પણ આ તો એક મહાપુરુષોની સનાતન ધર્મની પ્રણાલિકા ચાલે એટલા માટે આ ભેખને ઉજળો કરવાનું કામ સંતોનું છે સાહેબ. તમે ખૂબ જાગજો. અને ત્યારે મહાપુરુષો વારંવાર કરતા હોય કે તમે જાગો જાગો જાગો. જાગવાનો કેવી રીતનું સાહેબ? કે મોહ નિંદરમાં સુતેલો આ જીવ આ શરીરમાં છુપાયેલો બેઠો છે, પણ જેને ઉપર આવરણના પડદા એટલા બધા ચડી ગયા છે ને, એ એટલે એ જીવ દશાને પ્રાપ્ત થયો છે, ભૂલી ગયો છે. જેમ ઘેટું પેલું ઘેટાના ભેળો સિંહ આવી ગયો તો અને ભૂલી ગયો તો કે હું તો ઘેટો છું, ઘેટો છું. અને પછી જયારે એના જેવો એને મળ્યો, તો એના જેવો એને મળે તો એના જેવી વાત થાય. અંતર મળે તો કેવી અંતરની વાતો, નહીતર અંતર ચોય ખોલવું. એના જેવો મળે તો જ એની ઓળખાણ થાય. પણ આ તો ગુરુ મળે ગોકળ ના થાય, ઘંટા ભજન વાળે ના ધન હરીની પણ ધોકો ના હરે, એવા ગુરુ કલ્યાણ શું કરે? અને એટલે જાગવા જેવું મોહ નિંદરમાં સુતેલો આ જીવ જ્યારે જાગે ને ત્યારે સાહેબ એની સુરતા આકાશમાં ચડે, અને આકાશમાં ચડાચડ જીવ જીવ ન રહે, કેવલ આત્મા. અને આત્મા સિવાય બીજું વિશ્વની અંદર કોઈ છે નહીં. તમે આત્માની ઓળખાણ કરજો. અગવાલાની ઘણી કરી છે. હું તો દરેકને વિનંતી કરું છું, હાથ જોડીને પ્રાર્થના કરું છું કે તમે સવારે 4 વાગે જે મહેનત કરીને રૂપિયા ધંધા કરો છો, રૂપિયા કમાવો છો ને, એ રૂપિયા તમે વાપરી લેજો.
તમે વાપરશો ને તો તમને આનંદ થાય, નહીતર તારા રે માટે તે તો શું કર્યું રે? એ ઉંદર હતો ઘણો ઉધમી રે, અને દરડા ગાળ્યા રે પાર રે ભાગી જીવ, એ દરડા રે આવીને બોરિંગ ભોગવે રે. તારા રે માટે તે શું કર્યું? રાત દાડો મહેનત કરી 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 અને સાહેબ ભેળું કરો, અને કદાચ એવો કોઈ કપાતર પાચી જાય અને પાકી જ છે, કદી વાપરે ના એના પાકી જ. માટે તમે જલસા કરી લેજો, તમે આનંદ કરી લેજો. વર્તમાન સમયમાં હાલનો વર્તમાન જે ચાલી રહ્યો છે એમાં ભવિષ્યની ચિંતા કરશો નહીં, વર્તમાનને વાગડશો નહીં, ભૂતકાળને વર્તમાનમાં જીવી લ્યો, નકર તમારા પૈસા તિજોરી પડ્યા છે. કોરો કોરો 500 નો 2000 નો બંડલ હશે ને, પાંચ તો ભૂલે ચૂકે હાહનો ગોટો ચડ્યો અને પછી કિડની ફેલ થઈ અને દવાખાના ગયા, ડોક્ટરે કીધું કે હવે બા બચે એવા નથી, ઘેર લઈ જાઓ, સેવા કરો. એટલે ઘેર આવી બધા પથારીએથી છેટા રાખે. 5 જણા નક્કી, હવે ભા મોદા છે, ડોક્ટર કહે છે આવું બધું સેવા કરવાનું, આ ખર્ચો કરો, ખર્ચો કઈ કરો ને બારમું કરજો ને આપણે. બોલો, તમારા રૂપિયાની ગણતરી બીજા નહીં કરે? હે, તમારા માટે અહીંયા નહીં વાપરે કે હવે અમે રહેવાના નહીં, ખોટા રૂપિયા વાપરી શું કરવા છે? તેના કરતા તમે વાપરી લો, શું લેવા બીડી બીડી? તમારા માટે વાપરો. અને એટલા માટે સંતો કે જગાડે છે છો. મારી દીકરીઓને ખાસ કરીને પ્રાર્થના કરું છું, દીકરાઓને અત્યારનો સમયકાળ એવો ચાલી રહ્યો છે, ટેકનોલોજીનો યુગ છે. જેટલા તમે મોબાઈલ ટચમાં છો ને એટલા કોઈ મંદિરે જવાના ટચમાં રહેજો, કોઈ સાધુ સંતો પાસે જવાના ટચમાં રહેજો, નકે મોબાઈલની અંદર લેવા જેવું છે લેજો. મારી દીકરીઓને ખાસ કરીને કહું છું, કારણ કે દીકરી છે ને આવતીકાલનું ભવિષ્ય શક્તિ પ્રધાન છે. એ ધારે ને તો જેસલ જીવન પલમાં પીર કરી નાખે, એ ધારે તો માલદેવન સાહેબ એક તારો વગાડીને ભજન કરતો કરી નાખે. પણ અત્યારે તો શું, ટાટા સુમોમાં કે સફારી ચોક બેઠા ઈકોમાં અને ચોક દારૂ પીને આવ્યો તો દીકરીઓ તરત ઉતરી જાય બીએ. તમારે બિયાવાની જરૂર નથી, તમારા હમી નજર એને નાખવાની, એને ઉતરી જવું પડે એવું કોક કરો. તમે ભારતની નારી શક્તિ છો, તમે ધારો તો ચામુંડા બની શકો અને તમે ધારો તો મહાકાળી પણ બની શકો છો. એવી શક્તિ તમારામાં છુપાયેલી છે સાહેબ. એક દારૂડિયો તમને શું કરી શકે? ખૂબ ભણજો, શિક્ષણનો યોગ છે, શિક્ષણ ખૂબ લેજો. હવે તો ઠેર ઠેર મણાજી વગર સમાજ જાગી છે, ઠાકોર સમાજ. અને મને એ વાતનો ગર્વ છે. ભલા હું ઉપરથી બાવો છું પણ અંદરથી નો જ છું.
એટલે તમારી સમાજનો દીકરો છું એટલે કહું છું બાપા. એટલે ખૂબ શિક્ષણ સમાજના બંધારણ પ્રમાણે તમે સમાજના બંધારણમાં રહેજો, ખોટા ખર્ચા ન કરતા, ડીજે વગાડી વગાડીને આપણી આબરૂ ગામના ગોદરે ન નચાડતા. મોબાઈલમાં સારું છે લેવાનું તો તમને સારો ઉપયોગ કરતો આવડે ને તો આ બધો આ કાર્યક્રમ રચ્યો ને અમારી બધાને આ સંતોના દર્શનનો લાભ મળે ને મોબાઈલ દ્વારા જ મળે. એટલે મોબાઈલમાંથી સારું લેજો. ભૂલે ચૂકે મોબાઈલમાંથી મેં સોશિયલ મીડિયામાંથી લઈ રહો અને એવું થઈ જાય ને એવી પરિસ્થિતિ આવીને ઊભી રહે ત્યારે તો તમારા મા બાપને પાઘડી તમે ઊંચી ન રાખી શકો, પણ તમારી ભૂલના કારણે તમારા બાપાની પાઘડી બીજાના કોઈના પગમાં ન મૂકવી પડે એવું કારણ ન વર્તા.
જય હો સંતો, જય હો.
વ્યસન માત્રથી દૂર રહેજો સાહેબ. આવું મેં એક દાડો એક સમાજમાં કીધું વ્યસન માત્રથી ઘણા શેટા રહેજો. મહિનો છે ને એ ગામમાં ફેર ભજન છે એટલે હું જો એક ડોહો ભાઈ છે ને કે બાપુ હળો હળો અમારે ઘેર આવો. એ શું છે દાદા? કે તમે આવો ખરી, તમે તે દાડે સત્સંગમાં મહિના પહેલા કીધું હતું કે વ્યસનથી શેટા રહેજો, તમે આવો, તમારી વાતનું મેં મૌન રાખ્યું છે. એટલે જો એટલે બે 10 બાય 10 ની રૂમો બનાવેલી મનાડી વગર. આ બાજની 10 બાય 10 ની રૂમો પર અસલ પલંગ પાથરીને બેહાર્યા. મને ઘણી વાર છું ધુમાડો નીકળવા માંડ્યો. ભાઈ દાદા આ ધુમાડો ક્યાંથી નીકળે છે? બાપા હું ઓકો પીવું છું. એટલે તમે તે દાડ તો કહેતા હતા કે વ્યસનથી શેટો, કે હું શેટો જ છું ને. ઓકાનો જે માલ ભરેલો રહ્યો ને સુકાનો એ બાજુના રૂમમાં પડ્યો છે. આ તો પાઇપ લોબી કરીને આટલે બેઠો. જો હવે આમાં શું સમજાવું કહો મારે. એટલે મારી દીકરીઓને પ્રાર્થના કરું છું, તમે શિક્ષણનો યોગ છે, ખૂબ શિક્ષણ પ્રાપ્ત કરજો. બની શકે તમારી દીકરીને હું કોઈ દ્રષ્ટાંત કહું છું સાહેબ, દીકરી છે ને આવતીકાલનું ભવિષ્ય.